Surat શહેરમાં કોરોનાની મહામારીને લઈને ભીડ ભેગી થાય અને સંક્રમણ ફેલાય તેવા ડર સાથે જાહેર કાર્યક્રમો પર પણ પ્રતિબંધ મુકાયો છે અને તેમાં તાપીમાં દશા માતાની પ્રતિમાના વિસર્જન પર પ્રતિબંધ મુકાયો છે. સવારથી તંત્ર દ્વારા બેરિકેડ મુકાયા છે, છતાં રાત્રે કેટલાક ભક્તો તાપી નદીના ઓવારાઓ પર અને તળાવો, નહેરમાં મૂર્તિ વિસર્જન કરવા પહોંચ્યા હતા, જેઓને પાલિકા અને પોલીસની ટીમે અટકાવ્યા હતા. તળાવમાં પણ મૂર્તિનું વિસર્જન કેટલાક લોકોએ કર્યું છે. 10 દિવસની પૂજા અર્ચના બાદ મંગળવારે મોડી રાતથી શહેરમાં 25,000 જેટલી મા દશામાની પ્રતિમાનું વિસર્જન શરૂ કરવામાં આવ્યું હતું. જોકે નદી તળાવમાં મૂર્તિઓ વિસર્જન પર પ્રતિબંધ હોવા છતાં અનેક ભક્તો શહેરના વિવિધ ઓવારે અને તળાવો તથા નહેર પર વિસર્જન માટે પહોંચતા પાલિકા પોલીસની ટીમે તેમને રોકી ઘરે વિસર્જન કરવા માટે પરત મોકલ્યા હતા. જોકે તેમ છતાં સુરત પોલીસ કમિશનરના આદેશના ધજાગરા ઉડાડી અનેક લોકો દ્વારા નહેરમાં મૂર્તિનું વિસર્જન કરાયું હતું. સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા પણ સવારથી નહેર અને તળાવ પર નજર રખાઈ હતી, જેમાં 150થી 200 જેટલી મૂર્તિઓનું તળાવમાં વિસર્જન કરાયું સામે આવ્યું છે.
મારું નામ આશિષ સૂર્યવંશી. સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા ગત 5 વર્ષથી જે આપણે ડિંડોલી ખાતે આવેલી નહેર, ખરવાસા ખાતે આવેલી નહેર અને અનેક અલગ અલગ તળાવો ખાતે જે ભગવાન આપણા માતાજીની મૂર્તિઓ, ગણપતિની મૂર્તિઓનો જે તળાવમાં અર્ધ વિસર્જન કરવામાં આવે છે, તો તેના માટે અમે આ જો અમારી સંસ્થા દ્વારા સવારથી એક વોચ રાખવામાં આવી છે. જે પણ ભાવિક ભક્તો જે માતાજીની મૂર્તિઓ તળાવમાં કે નહેરમાં પધરાવવા આવી રહ્યા છે તેમને અટકાવી રહ્યા છે. પણ અમારા આવવા પહેલાં પણ અહીં નહીં નહીં કરતાં 150થી 200 મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને પોલીસ બંદોબસ્ત પણ હોવા છતાં પણ આટલી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. મારી એક દરેક ભક્તજનોને એક જ વિનંતી છે કે ભાઈ, આપણે માતાજીના આટલા શ્રદ્ધાભેર આપણે જે પૂજા અર્ચના કરીએ છીએ, 10 દિવસ આપણે માતાજીનો ઉપવાસ કરીએ છીએ, વગર ચંપલે આપણે માનતા રાખીએ છીએ, તેમ છતાંય જો આવી માતાજીની દુર્લભ જો દશા થતી હોય એ યોગ્ય નથી, એ આપણા સંસ્કૃતિમાં નથી. તો મારી સૌને એક જ અપીલ છે કે આવનારા દિવસોમાં પણ શ્રી ગણેશજીનું સ્થાપન થવાનું છે, તો ત્યારે પણ આપણે પીઓપીની મૂર્તિ લાવીશું નહીં અને તેનો બહિષ્કાર કરીશું અને માટીની મૂર્તિ આપણે લાવીને એનું પૂજન કરીશું, જેથી કરીને આપણા ઘર આંગણે જ એનું વિસર્જન થઈ શકશે.
અને આશીષભાઈ, કે કમિશનર સાહેબનું જાહેરનામું આવ્યું હતું કે ઘરમાં જ વિસર્જન કરવું પડે, કે મૂર્તિઓ બહાર આવી ગયા અને પોલીસ બંદોબસ્ત તો કેટલું રોલ દેખાય છે અને કેટલી લાપરવાહી દેખાય છે?
હાલમાં જ જોઈ રહ્યા છે કે આપણે જ્યાં ડિંડોલી પોલીસ સ્ટેશનની હદમાં ડેલાવાડા પોલીસ ચોકી છે તેની જ પાસે નહીં નહીં કરતા 15થી વધુ મૂર્તિઓ હાલમાં પડી છે. જો પોલીસ ચોકીની જ પાસે જો આટલી મૂર્તિઓ પડી છે તો પછી આપણે શું કહેવું? અને આ તો જોવા જઈએ તો જાહેરનામાનું સરેઆમ ભંગ થઈ રહ્યું છે. અને મારે તો વિનંતી છે પોલીસે આની જે ફૂટેજ આમ તેમથી શોધીને પણ આ એમના જેમણે પણ આ રીતના કૃત્ય કર્યું તેના પર કાયદાકીય પગલાં લેવા જોઈએ.
અગાઉ પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા તાપીના 32 ઓવારા સીલ કરી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કોઈપણ શ્રદ્ધાળુ નદીમાં વિસર્જન નહીં કરી શકે તે માટે દરેક ઓવારા ખાતે પોલીસ અને પાલિકાની ટીમે કડક રીતે રાતભર તૈનાત રહી હતી. આટલો બંદોબસ્ત હોવા છતાં પણ ઘણા ભક્તો ઓવારે પહોંચ્યા હતા. Azhar Qureshi, G 24 News.